નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Maro Awaaz News. મહેસાણા જિલ્લાના વડનગર, વિસનગર, ખેરાલુ તથા સતલાસણા પોલીસ સ્ટેશન વિસ્તારમાં શેરબજારમાં રોકાણ સામે પ્રોફિટ કમાવી આપવાની લાલચ આપતી અલગ અલગ ગેંગ વિરુદ્ધ દાખલ થયેલા કુલ અલગ અલગ ચાર ગુનામાં વધુ ચાર આરોપીઓને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી કરતી સ્પેશિયલ ઇન્વેસ્ટિગેશન ટીમ. મહેસાણા જિલ્લાના વડનગર, વિસનગર, ખેરાલુ તથા સતલાસણા વિસ્તારમાં સંગઠિત ગેંગો દ્વારા સમગ્ર ભારતમાં શેરબજારના રોકાણ કરવા ઈચ્છતા લોકોને ટાર્ગેટ કરીને શેરબજારમાં નફો પ્રોફિટ કમાવી આપવાની લાલચ આપી, ટિપ્સ આપવાની લાલચ આપી તેઓ પાસે શેરબજારના નામે અલગ અલગ બેંક એકાઉન્ટોમાં પૈસા નખાવીને તે પૈસા ઓનલાઈન ટ્રાન્ઝેક્શન, એટીએમ, વિડ્રોલ ચેકથી ઉપાડી છેતરપિંડી આચરતી અલગ અલગ ગેંગ સક્રિય હોય અને તે અંગે વડનગર, વિસનગર, ખેરાલુ તથા સતલાસણા પોલીસ સ્ટેશન મળી કુલ ચાર ગુના દાખલ થયેલ, જે ગુનાઓમાં કુલ ઓગણત્રીસ આરોપીઓને પકડવામાં આવેલ. અન્ય આરોપીઓ વોન્ટેડ હોય તે પૈકી ચાર આરોપીઓને ઝડપી પાડવામાં આવેલ. ચાર આરોપીઓ પૈકી વડનગર સ્માર્ટ પોલીસ સ્ટેશનના ગુનો નોંધાયેલા બાબતે રમેશજી માનસંગજી ઠાકોર, ઉંમર એકસઠ, રહે વાલમપરુ, વાલમગામ, તાલુકો વિસનગર, જિલ્લો મહેસાણા. આસિફ ખાન સિકંદર ખાન કાયમ ખાનની ઉંમર વર્ષ બત્રીસ, રહે તેતાલીસ બી, ચેહરનગર સોસાયટી, પોલીસ પરેડ ગ્રાઉન્ડની સામે, મહેસાણા. આ બંને ચાર દિવસના રિમાન્ડ ઉપર છે. બંને આરોપીઓ પૈકી આરોપી રમેશજી માનસંગજી ઠાકોરે રમેશ એન્ટરપ્રાઇઝ નામથી ખોટી ફર્મ પેઢી બનાવી તેનું કરંટ એકાઉન્ટ ઊંઝા બંધન બેંકમાં ખોલાવી તે એકાઉન્ટમાં અન્ય સહ આરોપીઓને આપતા આરોપીઓએ તેમાં રૂપિયા ચાર કરોડ ઉપરાંતના ફાઇનાન્શિયલ ફ્રોડ કરેલ, નાણાંના ટ્રાન્ઝેક્શન કરેલ. આસિફ ખાન કાયમ ખાન રોયલ એએએ નામની ફર્મ બનાવી તે ફર્મનું એકાઉન્ટ સહ આરોપીઓને આપતા તેમાં રૂપિયા પંચાણું લાખ ઉપરાંતના ફાઇનાન્શિયલી ફ્રોડ કરેલ, નાણાંના ટ્રાન્ઝેક્શન કરેલ. તેમજ વિસનગર પોલીસ સ્ટેશને ગુનો નોંધાવવા બાબતે નરેન્દ્રસિંહ કરણસિંહ કેસરસિંહ બારડ, ઉંમર અઠ્યાવીસ, રહે ટીટોદળ, ગામ દરબારવાસ, તાલુકો વિજાપુર, જિલ્લો મહેસાણા, જેઓ બે દિવસના રિમાન્ડ પર. વિનોદભાઈ ભગુભાઈ કચરાભાઈ ચૌહાણ, ઉંમર વર્ષ છત્રીસ, રહે મકાન નંબર દસ, શુભલક્ષ્મી સોસાયટી, ગુરુકુળ રોડ, વિસનગર, તાલુકો વિસનગર, જિલ્લો મહેસાણા, જેઓની અટક ત્રીસ નવ બે હજાર ચોવીસના કલાક સત્તર વાગે કરવામાં આવી. આરોપી નરેન્દ્રસિંહ બારડનાઓએ પોતાનું બેંક એકાઉન્ટ આરોપી નંબર બે એટલે કે વિનોદભાઈ ચૌહાણના કહેવાથી વોન્ટેડ આરોપી કિરણ સેનમાને દસ ટકા કમિશન આકી ભાડેથી પોતાનું એકાઉન્ટ આપેલ, જે એકાઉન્ટમાં રૂપિયા ઓગણત્રીસ લાખ ઉપરાંતની રકમ ફાઇનાન્શિયલી ફ્રોડ કરેલ, નાણાં ટ્રાન્ઝેક્શન કરેલ. વિનોદભાઈ ચૌહાણનાઓએ પોતાની પરિશ્રમ ફાઇનાન્સ નામની વિસનગર ખાતે આવેલ ઓફિસ વોન્ટેડ આરોપી કિરણ સેનમાને શેરબજારના આ ગુનાહિત પ્રવૃત્તિ કરવા માટે ભાડેથી આપેલ તથા કિરણ સેનમાના કહેવાથી અલગ અલગ લોકોના બેંક એકાઉન્ટની વ્યવસ્થા કરી આપતો હતો. આ સમગ્ર આરોપીઓને પકડીને એસઆઈટીએ પ્રશંસનીય કામગીરી કરેલ છે.